નમસ્તે, જય માતાજી, જય હિન્દ, બાપા સીતારામ, જય અલખધણી મિત્રો. તો આજના વિડીયોમાં આપ સર્વનું સ્વાગત છે અને આપ તમામ અઢારે વર્ણના મારા સાહકો, ભક્તજનો અને સગાવાલા તેમજ સર્વ સાધુ સંતોને મારા હૃદયપૂર્વક આપને નમસ્કાર. તો આજનો વિડીયો લાઈવ થવા માટે એટલા માટે બનાવ્યો છે કે ઘણા સમયથી હું ઇન્સ્ટાગ્રામમાં લાઈવ થતો, પણ આજે યુટ્યુબ ચેનલમાં લાઈવ થઈ અને આપની સાથે વાતચીત કરવા માગું છું. તો જે કોઈ મારા સબસ્ક્રાઈબરો હોય તે અત્યારે મારી ચેનલમાં જોડાય અને અવારનવાર આપની એકાબીજા વાત શેર કરશું. થોડો ટાઈમ છે, મંદિરે આવ્યો હતો તો એમ થયું કે થોડી વાર લાઈવ થઈ અને આપ સર્વ સાથે વાતચીત કરું. તો અમારા પાંચ મિત્રો આવ્યા છે, અત્યારે લાઈવમાં જોડાણા છે, તેમનું સ્વાગત છે. રામદેવપીર બાપાના સાનિધ્યમાં હું બેઠો છું અને ઘણા સમયથી લાઈવ થયા નથી. આમ તો વરસાદના કારણે ખૂબ બધાને તકલીફ પડી છે આ માવઠાના હિસાબે. તો બધા ભગવાન ઉપર ભરોસો રાખે કે ખેડૂતો હોય, ગમે તે કામ ધંધામાં થોડીક અડચણ આવી છે, તો એ ઈશ્વર આપણને ગમે ત્યાંથી થોડું ઘણું બધી આપણને એમની સાહત હશે તો આપણે હાસો આપણી મહેનત હશે તો આપણને ગમે ત્યાંથી મળશે. ભાદરોડની પીરાયું ગાવાની અમારે ભાઈ કહે છે, તો એ પણ ફરમાઈશ લઈ લઈશું અને ધીરે ધીરે ફરમાઈશ લઈશું, કારણ કે આજે ઇન્સ્ટાગ્રામમાં તો અમારે તમારી પીરાયું યાદીમાં લેવાતી હોય કે કોઈ પણ ફરમાઈશ યાદીમાં લેતા હોય, પણ આમાં યુટ્યુબ ચેનલમાં યાદી લેવાવાળો આજે કોઈ છે નહીં. હું આવ્યો હતો મારા કામે અને થોડી વાર આનંદ કરવા માટે બેસી ગયો છું, તો જોડાઈ રહેજો. અને ભાદરોડ ગામની પીરાયુની ફરમાઈશ છે. ફરમાઈશ તો બહુ ઝાઝી લેવા નથી, વાતચીત કરવાની છે, પણ તોય શરૂઆતમાં રામદેવ પીર બાપાના પીરાયુની ફરમાઈશ છે, તો જરૂર અચૂક લઈશું. કારણ કે ઘણા સમયથી આમ તબિયત હિસાબે પ્રોગ્રામમાં પણ જાતો નહીં અને આજ 8-10 દિવસથી આજે ફરી વખત સંગીતમાં બેઠો છું.
આજ આવી રે પીરાયો ભાદરોડ ગામની, હે પીર મારા હાજરા હજૂર રે, એ તમે જોયો નો પીરાયો ભાદરોડ ગામની. તો જય માતાજી ભાઈ અને જય માતાજી બાપુ આપને. નવું ભાઈબંધીનું સોંગની ફરમાઈશ આપી છે હમણાં આવ્યું તે એસજી ચુડાસમા મારા મિત્ર, ભાઈબંધીનું નવું. અમારા એસજી ચુડાસમા ચેનલ ખૂબ જ સારી ચાલે છે અને ખૂબ મને એમનો સપોર્ટ છે. એમણે મારા આમ તો ખુટવડા ગામની અંદર મારા પરમ મિત્ર હોય તો શૈલેષભાઈ અને બાકી બધા મારા મિત્રો છે, પણ આ અમારે એક જૂનો નાતો છે, 20 વર્ષ, આ 17 વર્ષ જૂનો, એટલે એમની ભાઈબંધીની ફરમાઈશ છે. નવી છે એટલે થોડીક અટવાય. એ મારા દિલનો છે ધબકારો, મારી આંખો કેરો નોર, દિલનો છે ધબકારો, મારી આંખો કેરો નોર, હું સોવે કેરટ સોનો મારો ભાઈ બંધ કોહિનૂર, હું સોવે કેરટ સોનો મારો ભાઈ બંધ કોહિનૂર. અમે દિલના સોખા માણ રહી દિલ કૂટલથી દૂર, દિલના સોખા માણ રહી દિલ કૂટલથી દૂર, હું સોવે કેરટ સોનો મારો ભાઈ બંધ કોહિનૂર. નવું છે તો એ ચલાવી લીધું. હા હા, ઉદયભાણ સરસ રીતે ગાયું છે અને લાઈવ આજ પહેલી વાર શૈલેષભાઈ થયો છું તમારી સહમતિ લીધા વગર. પણ હું આવ્યો તો અહીંયા થોડુંક મારું કામ હતું એટલે આ મારા આ સંગીત અને આજનું નાઈ પડ્યું હતું એ લેવા આવ્યો અને થોડુંક કામનું કામ હતું એટલે પણ થોડીક વાર ભગવાનના મંદિરે આવ્યો છું. તો ઘણા સમયથી તો સમય પણ મળતો નહીં એમ. બાપા સીતારામના સોંગની ફરમાઈશ છે અમારે ઝાલા હરીશ સાહેબ. ઓ સાહેબને મારા જય માતાજી, જય હિન્દ. ખૂબ સારું સાહેબનો સહકાર છે. ગયા વિડીયામાં પણ મેં એમની તારીફ કરી હતી અને તારીફ જ કરી હતી નહીં પણ હકીકતમાં ખૂબ સહયોગ મને આપે છે એવા આર્મી સાહેબની ફરમાઈશ છે. મારું નવું સોંગ હમણાં બજરંગદાસ બાપાનો ભાવ ખૂબ જ નિહાળ્યો, એ ફરમાઈશ લેવાની છે. હા, બેઠો બંડે ધારે બજરંગદાસ બગદાણા ધામ જઈને, હે શિવ કુંવર બાયના બાળ બગદાણા ધામ જઈને, હે રૂડો સોરઠ ધરા ગોહિલવાડ બગદાણા ધામ જઈને, ઓ સંત શિરોમણીનું નામ છે મોટું, ઓ સાસા સંત મળ્યા જગ ભલે ખોટું, હે ગામો ગામ બેઠા છે બાપા મઢે લઈને, ગામો ગામ બેઠા છે બાપા મઢે લઈને રે, બગદાણા ધામ જઈને, એ બગદાણા ધામ જઈને. તો ફૌજી સાહેબને ખૂબ ખૂબ ધન્યવાદ. અને ખાસ તો બધા મિત્રોને, ખેડૂતોને, આમ બધાએ કુદરતી આફત કહેવાય આપણા માટે, બધાએ પાક નિષ્ફળ ગયા છે અને ઘણું બધું નુકસાન થયું છે. પણ મારો તો કહેવું એમ છે કે એમાં એક વરસ આમ તેમ હોય તો વરહ હાર્યા, ભવ નથી હાર્યા. એટલા માટે બધા અને બધાની પરિસ્થિતિ આપણે અવારનવાર અંગતના લોકો જાણતા જ હોય અને ખેડૂતોને નબળું હોય એટલે બધે થોડું ઘણું કૂવામાં હોય તો અવેડામાં આવે એમ. કૂવા તો ભર્યા છે પણ પાણીના ભર્યા છે, એટલે બધાય અત્યારે ફરી વખત ધંધે લાગી ગયા છે.
હા, ગળથર ગામની પીરાયું અમારે પોપટભાઈ માલધારી આપે છે અમારા મિત્ર. તો ગળથર ગામની પીરાયું લઈ લઈશું અને હવે 1, 2થી 3 મિનિટ લાઈવ રહેવાનો છું, પછી હું મારું ઘરે જવાનો સમય થઈ જાય. આજે આવી રે પીરાયો ગળથર ગામની, પીર મારા હાજરા હજૂર રે, એ તમે જોયો લ્યો પીરાયો ગળથર ગામની. એ પીર મારા નો ધારાના આધાર રે, એ તમે જોયો લ્યો પીરાયો ગળથર ગામની. તો પોપટભાઈ, લાઈવમાં જોડાવા માટે આપનો પણ ખૂબ ખૂબ ધન્યવાદ. હા શેઠ, અમારે અક્ષય કાતરિયા, અક્ષય કાતરિયા, બોલો બોલો. તો આપ સર્વ ભાઈઓને મારા હૃદયપૂર્વક નમસ્કાર અને જય માતાજી. થોડી વાર લાઈવ થયો હતો, હવે એવો સમય મળશે તો ફરી વખત લાઈવ થઈશું. એ પહેલાં એક મને ગમતી લાઈન લઈ લો, પછી આપ સર્વને હું નમસ્કાર કરીશ. કારણ કે રામાપીરના સાનિધ્યમાં આવ્યા તો રામદેવપીર બાપાનું એક સોંગ લઈ લો. માટે રામદેવ કંકણ તને લખતા રે, અને દેજો મારા બેને બાને હાથ વીરા મારા, એવા રામદેવ કંકો તને લખતા, એવો દેજે રે સંદેશો રત્ના રામનો, અને દેજે રામને દોહાઈ વીરા મારા, તું દેજે રે સંદેશો રત્ના રામનો. રામાપીરે તો ઘણા શબ્દો લખ્યા હતા કંકોત્રીમાં, પણ છેલ્લે ટૂંકમાં શું કીધું? આજ થોડો રે લખું ને જાજો માનજો રે, અને આવજો વેરાના વેવાય બેને મારા, એવું થોડું રે લખો ને જાજો માનજો. કારણ કે લગ્નગાળો હાલે છે અને ભગવાનના લગ્ન થયા તો બેનને બોલાવે, એમ બેનના ઘરે પ્રસંગ હોય તો ભાઈને આમંત્રણ આપતા હોય છે. પણ ટાણે પોગે એને ભાઈ કહેવાય, ટાણે પોગે એને બેન કહેવાય. કારણ કે અગવડ સગવડ ગમે એટલો રૂપિયો હોય ને તો એ ટાણું હાંસવે એ મહત્વનું ગણાય. બાકી કાંઈ ન હોય ને ખાલા હાથે ગયા હોય તોય પણ પોગી ગયા હોય તો એ બેનના માટે પણ બહુ સારું કહેવાય. તો આપ સર્વે નિહાળ્યો તે બદલ ખૂબ ખૂબ ધન્યવાદ. અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને આગળ શેર કરજો. અને અવારનવાર ક્યારેક ક્યારેક હું યુટ્યુબ ચેનલમાં લાઈવ થાઉં છું. અને થોડા સમયમાં એક નવું સોંગ આવી રહ્યું છે, તે પણ નિહાળજો. તે સોંગના શબ્દ છે આટલો સંદેશો મામા મારી પદ્માને દેજો. તો વીર માંગડાવાળા તેમજ સતી પદ્માવતીની આ પ્રેમ કહાની એનું આ ગીત છે, તો બધા નિહાળજો. ટૂંક સમયમાં, હવે ઓછા સમયમાં, આમ તો હું ઘણા સમયથી કહેતો આવ્યો છું, પણ સ્ટુડિયાવાળા હોય કે કોઈ પણ લાઇનમાં આમાં બધું હોય, આપણા કામનો વારો આવે એટલે કામ આવી જાય. હજી મારી પાસે ઓડિયો રેકોર્ડિંગ આવ્યું નથી, એટલા માટે તારીખ નથી આપી શકતો, પણ થોડા સમયમાં આવશે. એ ગીત રિલીઝ થવાનું છે મારી યુટ્યુબ ચેનલમાં Ajitsih VAVમાં, અને આપને ગમશે, ગમશે ને ગમશે. જય માતાજી, જય અલખધણી, બાપા સીતારામ. અસ્તુ. મને ઓછું ફાવે આમાં પાછું.